અને કેના જેવી ભક્તિ થાય એ પાછું ત્રણ દ્રષ્ટાંતમાં સમજાવ્યું. ભગવાન અજાત પક્ષા ઇવ માતરમ ખગઃ સ્તન્યમ યથા વત્સતરાક્ષુધાર્તઃ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
વૃત્રાસુર કહે, ભગવાન જ્યારે જ્યારે જન્મ મળે ને ત્યારે તમારી સાથે પ્રેમ કરવાનું માંગુ છું, તમારા ચરણમાં મને પ્રેમ થાય. અને એ પાછા દ્રષ્ટાંત આપ્યા, ભગવાન કેના જેવો પ્રેમ થાય? પેલું દ્રષ્ટાંત આપ્યું, જેમ પંખીનો માળ પંખીનો માળો, એની અંદર પંખી પોતાના બચ્ચાને મૂકીને આખો દિવસ ચણવા માટે ગયું હોય. હવે આખો દિવસ પંખીનું બચ્ચું જે માળામાં હોય ને એ બેઠું હોય પોતાના માળાની અંદર, પણ એ બચ્ચાનું મન ક્યાં હોય? જાગો છો કે નહીં? પંખીનું બચ્ચું બેઠું હોય માળામાં, પણ એનું મન હંમેશા પોતાની મા પાસે હોય. જે હવારમાં મૂકીને ગયા હોય ને, હાંજ પડશે ને મારી માં આવશે, ચણીને આવશે તો મને દાણા ખવડાવશે. આખો દિવસ બેઠું હોય માળામાં, પણ એનું મન પોતાની મા પાસે હોય. એમ જેમ એક પંખી પોતાની માને પ્રેમ કરે છે ને પ્રભુ, એવો પ્રેમ મને તમારા ચરણમાં થાય. આટલું કીધું તો વૃત્રાસુરને પાછો વિચાર આવ્યો, પંખી તો જ્યાં સુધી નાની ત્યાં સુધી જેની માની જરૂર હોય, જેવું પંખીને પાંખ આવી જાય એટલે પોતાની રીતના ઉડી જાય, પછી કોઈની જરૂર ન હોય. એટલે કહે ભગવાન પંખી જેવો નહીં, પણ સ્તન્યમ યથા વત્સતરાક્ષુધાર્તા, જેમ હવારમાં ગાય વનમાં ઘાસ ચરવા જાય, વાછરડો છે ને એ ઘેર બાંધ્યો હોય, હાંજના પાંચ વાગે છ વાગે ને ગાયનું આવવાનું ટાણું થાય ને ત્યાં વાછરડો છે ને ભાંભરવા માંડે, હમણાં મારી માં આવશે, હમણાં માં આવશે. અને જેવી ગાય ઘરમાં આવે એટલે વાછરડો તરત પોતાની માને જોઈને એને પ્રેમથી ચાટવા માંડે. જેમ એક વાછરડો પોતાની માને ગાયને પ્રેમ કરે ને પ્રભુ, બસ એવો પ્રેમ મને તમારા ચરણમાં થાય. ત્યાં વૃત્રાસુરને પાછું યાદ આવ્યું કે વાછરડો તો જ્યાં સુધી નાનો હોય ત્યાં સુધી જ માને પ્રેમ કરતો હોય, જેવો વાછરડો મોટો થાય એટલે એ તો પશુ છે, એ તો ભૂલી જાય. છેલ્લે કીધું ભગવાન દરેક જન્મમાં મને તમારી હારે પ્રેમ થાય, પણ છેલ્લે કીધું પ્રભુ કેના જેવો પ્રેમ માંગુ છું? પ્રિયમ પ્રિયેવા વિષન્ના. હે ભગવાન, જેમ કોઈ સ્ત્રીના નવા નવા લગ્ન થયા હોય અને લગ્ન થયા પછી સ્ત્રીનો પતિ વિદેશમાં વહી જાય ને, પછી એનો પતિ વિદેશમાં ગયો હોય તો ઘરની અંદર ખાલી સ્ત્રીનું શરીર હોય, બાકી એનું મન તો પોતાના પતિની પાસે હોય. અને જ્યારે પતિ વર્ષો પછી આવવાનો હોય અને પતિની જેમ સ્ત્રી રાહ જોતી હોય ને, એક જેમ પતિવ્રતા પત્ની પોતાના પતિને પ્રેમ કરે છે, અને સ્ત્રી કદાચ ગમે એટલા વૃદ્ધ થઈ જાય, પત્નીનો પ્રેમ ક્યારેય પોતાના પતિ માટે ઓછો ન થાય. એમ જેમ એક પત્ની પોતાના પતિને પ્રેમ કરે છે, એવો પ્રેમ પ્રભુ તમારા ચરણ કમળમાં થાય. તો કહેવાનો મતલબ, આપણે કાંઈ ભગવાન માટે નથી કરી શકતા, આપણે તો માંગવા સિવાય બીજું કંઈ કરીએ જ. મને આ આપી દેજે, આ આપી દેજે. જે કંઈ ન માંગે એ જ ભગવાનનો સાચો ભક્ત. માંગે એને તો આપણે શું કહીએ? માંગવા વાળા હોય એને શું કહીએ આપણે? અને એટલા માટે જે કવિએ બહુ સરસ વાત કરી છે કે માણસ મોટા બંગલામાં રહેતો હોય ને તોય માણસ જેવો ભિખારી બીજો કોઈ નથી. આપણે ભગવાન પાસે માંગતા જ હોય, એમાં બધા આવી જાય. આ ખાલી કોઈ તમારા એકની વાત નથી. આ વસ્તુ મને લાગુ પડે, બાજુમાં બેઠા છે એને લાગુ પડે અને સાંભળનારા તમામને લાગુ પડે. જો તમે માંગો છો તો તમે સૌથી મોટા ભિખારી છો, સૌથી મોટા માંગણ છીએ. ભગવાનની પાસે માંગણ નથી બનવાનું, ભગવાનના ભક્ત બનવાનું છે. જે કંઈ ન માંગે એ જ ભગવાનનો સાચો ભક્ત. તો ભગવાનની ભક્તિ તો ન થઈ શકે, પણ હું તો દર વખતે કથામાં કહું કે ભગવાન ખાલી મારીને તમારી હામું એકવાર રોજ ભગવાનના મંદિરે જાઓ, રોજ ભગવાનના દર્શને જાઓ. ભલે ભગવાનના દર્શન ન થાય તો કઈ નહીં, મૂર્તિમાં ન મૂર્તિમાં દેખાય, પ્રત્યક્ષ ભગવાન ન દેખાય તો કઈ નહીં. ભગવાન મને તમને દેખાય કે ન દેખાય, આપણે ભગવાન નથી જોઈ શકતા, પણ ઈ તો ક્યાંક બેઠો બેઠો મને તમને જોતો હશે ને, બસ ઈ જોઈ લે ને તોય બેડો પાર છે સાહેબ. આપણે એને નથી જોઈ શકતા, પણ ઈ તો જોતો હશે ને. અને બસ એના દર્શન ન થાય તો કઈ નહીં, રોજ મંદિરે જાહો ને એકાદી વાર ખૂણામાં ઊભા હશો ને ક્યારેક આવીને ખૂણામાં એકવાર નજર કરી લે ને તોય મને તમને ક્યાં ના ક્યાં ફુગાડી દે. એકવાર એની એના મંદિરે જાતા તો થાવ. કદાચ ભગવાન બોલે એ હું તમે નહીં સાંભળી શકતા હોઈએ, બોલતા તો હશે જ, પણ આપણી પાસે સાંભળવાની શક્તિ નથી. કારણ જ્યારે કુરુ સભામાં વિરાટ રૂપના દર્શન કરાવ્યા ને તો બધાને ભગવાન નહોતા દેખાણા. ભીષ્મ પિતામહને, દ્રોણાચાર્યને અને ધૃતરાષ્ટ્રને, આ ત્રણને જ ભગવાને દર્શન આપ્યા હતા, ત્રણને જ વિરાટ રૂપના દર્શન કરાવ્યા હતા. તો એમ ભગવાન બોલતા તો હશે, ભલે આપણે સાંભળી શકીએ કે ના સાંભળી શકીએ, તમે ભગવાનનું નામ લેતા જાઓ, કોઈક દિવસ ઈ સાંભળી લે ને તોય મારો ને તમારો બેડો પાર થઈ જશે.
રોજ ના સાંભળે તો કઈ નહીં, ક્યારેક તો સાંભળશે ને. ઈ બોલે આપણે નથી સાંભળતા, આપણે બોલીએ ઈ તો ઈ સાંભળતો હશે ને. આપણે એને નથી જોઈ શકતા, પણ ઈ તો આપણને જોતો હશે ને. તો બસ ભગવાનની દ્રષ્ટિમાંથી પણ અમૃત વરસતું હોય. ભગવાને જોયું ગાયો ને ગોવાળિયાઓ બધા મૃત્યુ પામ્યા છે, પણ એક નજર કરી અમૃત વરસાયું, ગાયો ને ગોવાળિયા જીવિત થયા. હવે સુખદેવજી કહે, રાજા સાંભળ, આ અઘાસુરને માર્યો ને એની કથા ગોવાળિયાઓએ એ વાત ઉભા રહ્યો ઉભા રહ્યો મનમાં પાછો. હવે ભગવાને અઘાસુરને માર્યા હતા તો પછી આજે હાજે જ ગોવાળિયાઓ જઈને વાત કરી દઈ ને. આજે અઘાસુરને માર્યો હોય તો હાંજ પડે એટલે ભગવાન ઘેર તો વયા જ જતા ગાયો લઈને. તો આજે અઘાસુરને માર્યો તો આજે જ વાત કરી દઈ ને, એક વર્ષ પછી શું કામ વાત ન કરી? એક વર્ષ સુધી શું કામ વાત ન કરી ને એક વર્ષ પછી અઘાસુરને મારવાની વાત કેમ નંદ બાબાને કરી? તો કે પણ રાજા, એક વર્ષ સુધી ભગવાન વ્રજની અંદર ગયા જ નહોતા. સુધી ભગવાન જાતા પણ ગાયો ને ગોવાળિયાઓ એક વર્ષ સુધી વ્રજમાં ગયા જ નહોતા. એટલે પરીક્ષિત કહે તો હું કઈ ગોવાળિયાઓ એક વર્ષ સુધી વ્રજમાં જ વૃંદાવનમાં જ આખું વર્ષ ગાયો ચરાવી રાખ્યા? તો કે નહીં, સાંભળ રાજા, તારો આ પ્રશ્ન ઘણો જ ઉત્તમ છે. સાધુ પૃષ્ટમ મહાભાગ ત્વયા ભાગવતોત્તમ યન્નુતનયસી શસ્ય શૃણવન્નપि કથામ મુહુઃ. જે દિવસે અઘાસુરનો ઉદ્ધાર ભગવાને કર્યો એના આગલા દિવસે બપોરનો સમય હતો અને બધા ગોવાળિયાઓ બપોરના ટાઈમે ભોજન કરતા હતા. તો એક ગોવાળિયો આમ ઓલા ઝાડવા હેઠે બેઠો, એક ગોવાળિયો બીજા ઝાડવા હેઠે, બધા નોખા નોખા બેહીન ભોજન કરતા હતા. ભગવાન કહે, ગોવાળિયાઓ આમ નોખા નોખા બેહીન ભોજન કરો, આમાં થોડી જમવાની મજા આવે. અને આપણે જ કહીએ છીએ ને, જેના અન્ન નોખા એના મન નોખા, અને જેના અન્ન ભેગા એના મન ભેગા.